આપણા દેશમાં આટલો મોટો આતંકવાદી હુમલો થયો અને સૌથી વધારે જો રોષ હોય તો આપણે જોયું છે ભાજપના કાર્યકર્તા અને ભાજપના નેતાઓમાં છે, કારણ કે જે રીતે આપણે રેલીઓ જોઈ અને ખાસ કરીને જે પોસ્ટર સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો અને જે રીતે જબરદસ્ત વિરોધ થયો, પોસ્ટર ફાડવામાં આવ્યા, પાકિસ્તાનનો ઝંડો હોય એમને ક્યાંક ને ક્યાંક ફાડવામાં આવ્યા, આવા બધા જ વિરોધ આપણે જોયા છે. એટલે કે જેમને ભાંડવા માટે સૌથી પહેલા નેતાઓ આવે છે, ક્યાંક એમના જ મહિલા નેતાઓને એ નથી ખબર કે આપણો જે સત્તા પક્ષ છે, આપણો જે પક્ષ છે અત્યારે ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે, તો આપણે એમને સાથ આપીએ. પણ સાથ આપવાની જગ્યા પર અત્યારે એક રાજકીય નેતા કેટલી હદે ખોટું બોલી શકે છે તેમનો એક ચહેરો સામે આવ્યો છે અને એ છે Rajkot ના ધારાસભ્ય દર્શિતાબેન શાહ. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે એક આપણે વિડીયો જોયો હતો કે જેમાં ખુશીઓ વહેંચાઈ રહી છે, જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, અંજલિબેન રૂપાણી છે તેમના જન્મદિવસની જે આ ઉજવણી થઈ રહી છે, એ પછી ક્યાંક સવાલ એ તમામ ભાજપના મહિલા નેતાઓ ઉપર થયા કે આપણો દેશ અત્યારે શોકમાં છે અને આ તમામ જે મહિલાઓ છે તે મોજમાં છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વિડીયો જોયો હતો કે જ્યાં સેલિબ્રેશન થઈ રહ્યું છે. તમે જાહેર જીવનના માણસ છો, અત્યારે આપણા દેશમાં ચાલી રહ્યું છે, આતંકવાદી હુમલો થયો છે, આખો દેશ શોકમાં છે અને તમે મોજ કરી રહ્યા છો. એમનાથી કોઈને વાંધો ના હોય, તમે મોજ કરો જે કરો એ, પણ તમે જ્યારે જાહેર જીવનના માણસ બનો છો ત્યારે તમારી સૌથી પહેલી પ્રતિક્રિયા અને તમારું સૌથી પહેલું કામ એ હોય છે કે જ્યારે જે ઘટના બની છે એમના ઉપર તમારે જઈ અને લોકોને આશ્વાસન આપવાનું, લોકોને કહેવાનું કે આમના ઉપર અમે કાર્યવાહી કરીશું. તમારે લોકોની સાથે રહેવાનું હોય છે. બાવીસ તારીખે ઘટના બની અને આજે છવ્વીસ તારીખ છે. છવ્વીસ તારીખની વાત એટલા માટે થઈ રહી છે કારણ કે દર્શિતાબેનનો આજે તમને એ ચહેરો બતાવવો છે કે ખોટું બોલવામાં કેટલા માસ્ટર છે. સૌથી પહેલા જ્યારે ગઈકાલે જન્મદિવસની ઉજવણી થઈ રહી હતી એ જ દરમિયાન દર્શિતાબેન શાહનું એક નિવેદન આજે સામે આવ્યું છે, કારણ કે જે રીતે વિડીયો ફરતા થયા એટલે બેનને ક્યાંક એવું થયું કે હવે જવાબ આપવો પડે. જવાબ આપવામાં આવ્યો છે એ પણ આકરા તેવરમાં, કારણ કે બેનને ખોટું લાગી ગયું, ગુસ્સો આવી ગયો, પત્રકારો સવાલ કરતા હતા એટલે. જવાબ એવો છે કે જ્યારે જન્મદિવસની ઉજવણી થઈ ગઈ હતી અંજલિબેનની, ત્યારે હું એમને ખાલી શુભેચ્છા આપવા માટે ગઈ હતી. કેક કટ થઈ ગઈ હતી, જન્મદિવસની આખી ઉજવણી પૂરી થઈ ગઈ અને પછી હું પહોંચી હતી. હવે આ વિડીયો તમે ધ્યાનથી જોજો, અહીંયા તમને આખી કેક દેખાઈ રહી છે, બરાબર? દર્શિતાબેન શાહ બેઠા છે, અંજલિબેન રૂપાણી બેઠા છે અને દર્શિતાબેન શાહ એવું કહે છે કે સેલિબ્રેશન થઈ ગયું છે, હું તો પછી પહોંચી હતી. તો સવાલ એ પણ કરવો છે કે શું દર્શિતાબેનના આવવાની ખુશીમાં બીજી કેક મંગાવવામાં આવી હતી? હવે આ ફોટો જુઓ કે બીજી એક વખત કેક કટ કરવામાં આવી અને દર્શિતાબેન શાહે અંજલિબેનને કેક ખવડાવી. એમનાથી પણ અમને વાંધો નથી કે તમે કરો, કઈ વાંધો નહીં, પણ તમે જે નિવેદન જે તમારા આકરા તેવરમાં આપો છો એમનાથી તમામ લોકોને વાંધો છે, કારણ કે જે છે બધાની સામે છે અને એમાં પણ તમે પાછું વાળવાનો પ્રયત્ન કરો છો. હવે એક નિવેદન દર્શિતાબેને એવું પણ આપ્યું છે કે જ્યારે આ ઘટના બની પછી મેં મારા જેટલા પણ જાહેર કાર્યક્રમો છે બધા જ બંધ રાખ્યા.
હવે આ ફોટો જોઈ લો, આ પચીસ તારીખ એટલે ગઈકાલનો ફોટો છે, જ્યાં સરસ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તો આ જાહેર કાર્યક્રમ જ છે. હવે દર્શિતાબેન જો અમને ખાનગી મેળો કહેતા હોય કે પછી આ જાહેર કાર્યક્રમ ના હોય તો એક વખત એ પણ એમને જણાવી દે, કારણ કે પાછળ બેનર જે રીતે લાગેલા છે આ ક્યાંક સરકારના જ નેતાઓ અમને દેખાય છે. એટલે બેન એવું કહે છે કે જાહેર કાર્યક્રમ બંધ રાખ્યા છે, તો પછી આ શું છે? આ ગઈકાલનો જ ફોટો છે. આ બીજો ફોટો કે રિબિન કટ કરવામાં આવી રહી છે, તો આ જાહેર કાર્યક્રમ ના કહેવાય તો શું કહેવાય? હવે તમે ખાલી બેનની સાડી જોજો. હવે બેન એવું કહેતા હોય કે અમે ઉજવણી નથી કરતા, કોઈ મેળામાં કે કોઈ કાર્યક્રમમાં નથી જતા. આ એક જ દિવસના બધા ફોટા છે. સૌથી પહેલા જે સરસ મેળા છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જાહેર કાર્યક્રમમાં નથી જતા, બંધ રાખ્યા છે તેવું કહેનારા દર્શિતાબેન શાહ સ્ટેજ ઉપર દેખાય છે, રિબિન કટ કરે છે. પછી અંજલિબેન રૂપાણી છે તેમના જન્મદિવસની પાર્ટીમાં જાય છે, શુભેચ્છા આપવા માટે જાય છે. કેક કટ થઈ ગઈ છે તેમ છતાં દર્શિતાબેન શાહ છે તેમના આવવાની ખુશીમાં નવી કેક મંગાવવામાં આવી છે, ખવડાવવામાં આવે છે, સેલિબ્રેશન થયું છે તેમ છતાં માનતા નથી. અને પછીનો આ ફોટો છે કે જે સાંજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેટલા પણ મૃતકો છે તેમને આત્માની શાંતિ માટે એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ છે. આ એ જ કાર્યક્રમ છે. અહીંયા પણ તમે થોડી એવી સાડી જોઈ લો, એટલે બેન ક્યાંક પાછા ખોટું ના બોલે કે ના અમે આ બધું બંધ રાખ્યું છે. આ એમનો કરવાનો અધિકાર છે, કારણ કે સત્તામાં એ લોકો બેઠા છે, સત્તામાં ના હોય તોય ઠીક છે, અત્યારે રોષ છે તો તમે રોષ ઠાલવી શકો છો. અહીંયા તમે જોઈ રહ્યા છો આ બધો જ એમના બધાના ચહેરા ઉપર એવું લાગે છે કે અહીંયા કંઈક એવું સળગાવવામાં આવ્યું છે જેથી કરીને ક્યાંક રોષ હોય કે આવું તો ના જ થવું જોઈએ. આ બધા જ એક જ દિવસના કાર્યક્રમ દર્શિતાબેન શાહના છે. એટલે કે ત્રણ તમે એમની મેં કામગીરી બતાવી કે દર્શિતાબેન શાહ પોતે સ્વીકારે છે કે હું આવા બધા કાર્યક્રમોમાં નથી જતી, તો પછી આજે જાહેર કાર્યક્રમમાં કઈ રીતે ગયા, સેલિબ્રેશન થયું અને પછી આક્રોશ થયો. તમે જ્યારે જાહેર જીવનમાં આવો છો ત્યારે તમારે સૌથી પહેલા આવી ખુશીઓ વહેંચવાની નથી હોતી, તમારે લોકોમાં જે દુઃખ છે એમના સહભાગી થવાનું હોય છે, તમારે એમને સમજવાના હોય છે અને જે લોકોને જરૂર હોય છે એમની પડખે જવાનું હોય છે. તમે કાર્યક્રમ કરી લીધો, પોસ્ટર ફાડી લીધા અને તમારે જે કરવાનું હતું એ કરી લીધું, પણ દર્શિતાબેન શાહ જે આકરા તેવર બતાવી રહ્યા છે અને ખોટું બોલી રહ્યા છે તે સાંભળવું જરૂરી છે. સૌથી પહેલા તો અમિત ચાવડાને સાંભળવા છે, કારણ કે જે આ વિડીયો વાયરલ થયો હતો દર્શિતાબેન શાહ અને બધા જ લોકો કેક કટ કરતા હતા, ખુશીઓ વહેંચી રહ્યા હતા, મહિલા નેતાઓ મોજમાં હતી, એમના પછી જે જવાબ આપવામાં આવ્યો છે સાંભળવો છે. પણ એમના પછી ક્યાંક બેનને જે રીતે ગુસ્સો આવ્યો, આકરા તેવર દેખાડ્યા અને જે રીતે ખોટું બોલ્યા છે તે સાંભળીએ.
બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનો મહિલા મોરચો કેક લઈને અગ્રણીની ઘરે જાય છે અને ઉજવણી કરતા ફોટા મૂકે છે. તેમાં પણ ધારાસભ્ય ડોક્ટર darshita shah સહિતના મહિલા અગ્રણીઓ છે. આવા સમયે આ જાહેર જીવનમાં જોડાયેલા વ્યક્તિઓની અને નેતાઓની ઉજવણી કેટલી યોગ્ય?
જે રીતે jammu kashmirમાં નિર્મમ રીતે સામાન્ય લોકોની આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી, આ ક્રૂર અને પાશવી જે ઘટના બની છે એનાથી આખો દેશ શોકાતુર છે. આખા દેશના લોકોમાં આતંકવાદનો ખાત્મો કરવા માટેનો અવાજ ઉઠ્યો છે અને આક્રોશમાં પણ લોકો છે. એક તરફ અઠ્યાવીસ જેટલા લોકોની નિર્મમ હત્યા થઈ હોય, આખો દેશ શોકમાં હોય, દુઃખ વ્યક્ત કરતો હોય, એમના પરિવારજનોનું આક્રંદ આપણે સૌએ મીડિયામાં, સોશિયલ મીડિયામાં જોયું છે. ત્યારે એવા સમયમાં રાજકીય પક્ષના જે આગેવાનો હોય એમણે ચોક્કસ એનો મલાજો જાળવવો જોઈએ. એ જે દુઃખદ ઘટના બની છે એની સાથે દેશના લોકોની જે લાગણીઓ જોડાયેલી છે, જે સંવેદનાઓ જોડાયેલી છે, એનું ધ્યાન રાખીને ઉજવણીના કાર્યક્રમો કરવા જોઈએ. હું માનું છું કે Rajkot માં જે રીતે ઉજવણીના સમાચાર આપના માધ્યમથી મળ્યા છે એ બધા જ નેતાઓએ, આગેવાનોએ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. એક તરફ આખો દેશ, આખું રાજ્ય અને આખા દેશના લોકો આ નિર્મમ હત્યાઓને વખોડી કાઢતા હોય, એના માટે દુઃખ વ્યક્ત કરતા હોય, આપણે બધા જ લોકોની સુરક્ષા માટે ચિંતિત હોય અને એવા સમયમાં આવી ઉજવણીઓ કોઈના જન્મદિવસની કરવી હું માનું છું કે યોગ્ય નથી.
અમિતભાઈ, એના થોડા સમય પહેલા જ, એટલે કે સાંજના સમય પહેલા ભારતીય જનતા પાર્ટીએ શોક વ્યક્ત કર્યો હતો, મીણબત્તી પ્રગટાવી હતી જાહેર રસ્તા ઉપર અને ત્યારબાદ આ કેક કટિંગ કરવામાં આવી. શું કહેશો?
હવે મારે બહુ રાજકીય ટિપ્પણીઓ નથી કરવી, પણ મેં કીધું એમ જ્યારે આખો દેશ શોકાતુર હોય, આખા દેશના લોકોને ચિંતા હોય, સલામતીનો પ્રશ્ન હોય અને આતંકવાદીઓનો ખાત્મો કરવો માટે કડકમાં કડક કાર્યવાહી કરવી એવો અવાજ ઉઠતો હોય, એવા સમયે કોઈ રાજકીય પક્ષના કોઈ નાના કાર્યકરો ભૂલ કરે તો ચાલે, પણ કોઈ આગેવાનોની હાજરીમાં
એમાં ધારાસભ્ય હાજર હતા. અમિતભાઈ, આ તો કેવું શરમજનક ઘટના કહેવાય.
કોઈ આગેવાનોની હાજરીમાં આવા ઉજવણીના કાર્યક્રમો થાય હું માનું છું કે યોગ્ય નથી.
ધારાસભ્ય.
આખો દેશ દુઃખમાં છે, લોકોની સંવેદનાઓ રાજકીય પક્ષના આગેવાનોએ પણ સમજવી જોઈએ. એક બાજુ આપણે આતંકવાદનો ખાત્મો કરવાની વાતો કરતા હોય, વડાપ્રધાન કે ગૃહમંત્રી ભાષણો કરતા હોય, અને બીજી બાજુ આપણે ભારતીય જનતા પાર્ટીના જ આગેવાનો દ્વારા આવું ઉજવણીના કાર્યક્રમો થાય એ કોઈ પણ રીતે યોગ્ય નથી.
ગઈકાલે ભાજપના મહિલા મોરચા દ્વારા જે બર્થડે સેલિબ્રેશન કરાયું, આપ પણ તેમાં સામેલ હતા.
આજે જે માહોલ છે, જે માહોલમાં ટીકા થઈ રહી છે, આજે ફોટો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ છે, આ મુદ્દે આપનું શું કહેવું?
સૌપ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે ભારતમાં જે પહેલગામને લઈને જે ઘટના બની છે એના માટે થઈને સમગ્ર એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને આ બાબતે ગંભીર દુઃખ છે અને આ બાબતે તમામ લોકો એની ગંભીરતા લઈ અને શ્રદ્ધાંજલિ તમામ લોકોને પાઠવે છે અને હું પણ એક ભારતવાસી તરીકે આ તમામ લોકોને અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. ગઈકાલે ઓગણસિત્તેર વિધાનસભાના અમારા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અગ્રણી અંજલિબેન રૂપાણીનો જન્મદિવસ હોવાથી મેં એમને ફોનથી પહેલાં શુભેચ્છા સંદેશ પાઠવેલો હતો કે આપનો જન્મદિવસ છે એ નિમિત્તે શુભેચ્છા સંદેશ પાઠવું છું. ત્યારબાદ આપ જાણો છો એ રીતે જે આ ઘટના બની રહી છે એ સંદર્ભે છેલ્લા બે દિવસથી મેં મારા પોતાના તમામ જે કાંઈ પણ પર્સનલ કાર્યક્રમો છે એ રદ કરેલા હતા. ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખે હું એક પણ શોભાયાત્રામાં કે એક પણ જગ્યાએ હું ક્યાંય ગઈ નથી આ ઘટનાના સંદર્ભે. ગઈકાલે બેનનો જન્મદિવસ હતો એટલે મેં બેનને વાત કરી. બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ મારે બેન સાથે વાત થઈ અને મેં એમને ફોનથી શુભેચ્છા સંદેશ પાઠવ્યો અને ત્યારબાદ મેં એમને પૂછ્યું કે આપ ગાંધીનગર છો કે રાજકોટ છો? ત્યારે એમણે જણાવ્યું કે હું રાજકોટ જ છું. એટલે મેં કીધું તો આપને શુભેચ્છા દેવા માટે મારે રૂબરૂ આવવું છે, તો આપને જ્યારે અનુકૂળતા હોય મને સમય જણાવજો, તો એ પ્રમાણે હું આપને શુભેચ્છા માટે આવી જઈશ. ત્યાં બેને કીધું કે અત્યારે હું ઘરે છું અને આપ આવી જાઓ. જે સમયે હું ઘરે પહોંચી ત્યારે અમારા મહિલા મોરચાની વોર્ડ નંબર એકની ટીમ અને બીજા બધા મહિલા મોરચા, મારી વિધાનસભાના બીજા બધા મહિલા મોરચાના બહેનો ત્યાં ઓલરેડી આવેલા જ હતા અને એ બહેનો પહેલેથી જ કેક લઈને આવ્યા હતા. ઓલરેડી કેક કટિંગ થઈ ગયું હતું, બધાએ કેક ખાઈ પણ લીધી હતી અને ત્યારબાદ હું એ પ્રક્રિયા ચાલુ હતી, એ લોકો ફોટા પહોંચતા પાડતા હતા એ સમયે જ બરાબર હું ત્યાં પહોંચી. સ્વાભાવિક છે કે બધા ઓગણસિત્તેર વિધાનસભાના જ બહેનો હોય એટલે એ લોકોને પણ મારા વિશે લાગણી હોય, મારા વિશે એ લોકોને એવું હોય કે બેન તમે પણ અમે આ કાર્ય અમારા જે આ કરીએ છીએ તો એમાં તમે પણ સાથે જોડાઓ. અને હું બરાબર એ સમયે પહોંચી. હું શુભેચ્છા દેવા ગઈ હતી ભાભીને, તો હું કોઈ પણ મીઠાઈ પણ નહોતી લઈ ગઈ, હું કેક પણ નહોતી લઈ ગઈ, હું ફૂલનો ગુલદસ્તો પણ નહોતી લઈ ગઈ. માત્ર ને માત્ર શુભેચ્છા આપવા માટે થઈને હું ત્યાં ગઈ હતી. પરંતુ અને મને એ પણ ખ્યાલ નહોતો કે આ રીતે તમામ મહિલા મોરચાના બહેનો એવું કોઈ જ અમારે સંકલન થઈને એ સમયે જ બધા આવવાના છે એવું કોઈ વાત નહોતી થઈ. હું તો મારી રીતે જ એ સમયે પહોંચી હતી અને એ લોકોનો કાર્યક્રમ પછી પણ ચાલુ જ હતો, પણ હું પાંચ જ મિનિટમાં શુભેચ્છા આપી અને બધા બહેનોની લાગણી હતી એટલે બધા સાથે ગ્રુપ ફોટો મળાવી અને પાંચ જ મિનિટમાં હું તરત જ ત્યાંથી નીકળી ગઈ હતી.
બેન, આ કેટલું યોગ્ય? તમે કાર્યક્રમ જાહેર રદ કરો છો અને એક અહીંયા તમને બોલાવવામાં આવે છે છતાં પણ તમે ના નથી પાડી શકતા.
અંજલિબેન અમારા ઓગણસિત્તેર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના અને સૌથી અગ્રણી કાર્યકર્તા છે અને એ મારા વડીલ છે અને એ વડીલની રૂએ અને મારી વિધાનસભામાં હોવાથી અને આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અમે લોકો દરેક લોકોને શુભેચ્છા પાઠવતા હોઈએ છીએ. અને અંજલિ ભાભી મારા વડીલ છે, મારા વિધાનસભામાં છે, એ સંદર્ભે મેં એમને શુભેચ્છા પાઠવી અને ત્યાં હું જ્યારે પહોંચી ત્યારે આ કાર્યક્રમ ચાલુ હતો એની મને જાણ પણ નહોતી અને હું કેક લઈને નથી ગઈ અને હું પહોંચી ત્યારે ઓલરેડી કેક કટિંગ થઈ ગયું હતું, બધા લોકોએ કેક ખાઈ પણ લીધી હતી. એટલે આ કાર્યક્રમની મને કે આ આવું ત્યાં ચાલી રહ્યું છે એની મને કોઈ જ જાણ નહોતી, મને આવી કંઈ ખબર નહોતી. હું તો મારી રીતે જ એક વડીલ તરીકે, મારા વડીલ છે, મારા આદરણીય છે અને ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના મહિલા મોરચાના એ પ્રભારી છે, તો એ સંદર્ભે હું એમને શુભેચ્છા આપવા ગઈ હતી.
વિપક્ષ આ મુદ્દો ઉઠાવ્યો છે, ખરેખર આ યોગ્ય છે કે નહીં, આપના મતે શું માનવું?
મેં પોતે કોઈ જ આવી ઉજવણી નથી કરી, બરાબર?
બેન, તમારો તમારો વિડીયો છે માટે એનો આ
મેં પોતે આ ઉજવણી કરી નથી. હું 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 મેં પોતે આ ઉજવણી કરી નથી. મને આ ઉજવણી સંદર્ભે કશી જાણકારી નહોતી. હું એ સમયે જ્યારે પહોંચી, બરાબર, ત્યારે ત્યાં ઉજવણી ચાલતી હતી અને હું ત્યાં પહોંચી, એટલો જ વિષય છે. બાકી મને જો આ મને
મહિલા મહિલા મોરચાની ઉજવણી યોગ્ય છે કે
મહિલા મોરચાના જે બહેનોએ જે કાંઈ પણ આ ઉજવણી કરી એની મને કોઈ જ જાણ નહોતી અને અને એ સંદર્ભે એ સંગઠનનો પ્રશ્ન છે અને સંગઠનનો વિષય છે, એટલે એ સંદર્ભે હું કાંઈ ન કહી શકું.
યોગ્ય છે કે નહીં?
પરંતુ મેં હું કેક લઈને નથી ગઈ, મેં કેક કટ નથી કરી, મેં પોતે કોઈ આવી ઉજવણી નથી કરી. મેં પોતે છેલ્લા બે દિવસથી આ સંદર્ભે તમામ કાર્યક્રમો રદ કર્યા છે. મને પોતાને આ બાબતની ગંભીરતા છે, મને પોતાની આ બાબતનું દુઃખ છે. પરંતુ આમાં કહે ને કે કાગનું બેસવું ને ડાળનું પડવું, બરાબર? હું એ અંદર એન્ટર થઈ અને ત્યારે આ લોકોનું આ કાર્ય આ લોકોની આ ઉજવણી ચાલી રહી હતી અને બરાબર હું ત્યાં પહોંચી. હવે સ્વાભાવિક છે કે તમે ત્યાં પહોંચો અને તમે પણ શુભેચ્છા આપવા માટે જ ગયા છો, તો તમે પણ શુભેચ્છા આપો જ. અને બહેનોની લાગણી હતી કે બેન તમે આવ્યા છો, જોગાનું છો અને તમે આમાં આવ્યા છો તો તમે અમારી સાથે પણ ફોટો પડાવો, એટલા માટે થઈને હું એ કાર્યક્રમમાં ત્યારે ઉપસ્થિત હતી. બાકી કોઈ ઉજવણી કરવાના સંદર્ભે કે કોઈ સેલિબ્રેશન કરવાના સંદર્ભે કે કોઈ પાર્ટી કરવાના સંદર્ભેથી હું ગઈ નહોતી. હું માત્ર ને માત્ર શુભેચ્છા આપવા માટે, એ મારા વડીલ છે, એ મારા આદરણીય છે અને એ ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના કાર્યકર્તા છે, એ સંદર્ભે હું ત્યાં ગઈ હતી.
દર્શિતાબેન શાહનો તમે જવાબ સાંભળ્યો અને સાથે સાથે અમે જે વાત કરીએ પણ સાંભળી. હવે એ જોવાનું છે કે દર્શિતાબેન શાહ આમના ઉપર શું ખુલાસો કરે છે, કારણ કે કહી તો દેવામાં આવ્યું છે કે તેઓ કોઈ જાહેર કાર્યક્રમમાં જતા નથી, બંધ કરી દીધા છે, તેમ છતાં તેઓ આપમેળે સ્ટેજ ઉપર પહોંચી જાય છે, સેલિબ્રેશન કરવા માટે પહોંચી જાય છે અને પછી પાછા સાંજે વિરોધમાં પણ જાય છે. એક વ્યક્તિના આટલા ચહેરા આજે આપણે જોઈ લીધા છે, પરંતુ જે રીતે અત્યારે મહિલા નેતાઓ મોજમાં છે અને ક્યાંક ને ક્યાંક એમના જ જે પક્ષના નેતાઓ છે સૌથી પહેલા જે લોકોને ભાંડવા માટે આગળ આવે છે કે આતંકીઓએ આવું કર્યું છે, આ સમાજે આવું કર્યું છે, એ તમામે પણ આ જોવું જરૂરી છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.